પાલનપુર પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે રેન્જ આઈજી એ કે જાડેજા દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું હતું, જેમાં રેન્જ આઈજી એ કે જાડેજાએ પોલીસની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. સાથે સાથે પોલીસ દ્વારા મોકડ્રીલ યોજવામાં આવી હતી, જેમાં તોફાનો વખતે પોલીસ ઉપર પથ્થરમારો થાય ત્યારે તેની સામે રક્ષણ મેળવવાની તથા ટોળાને કાબૂમાં કરવાની કામગીરીની સાથે સાથે આતંકવાદી હુમલાની પણ મોકડ્રીલ યોજાઈ હતી.
દર વર્ષે પોલીસ વિભાગની અંદર બોર્ડર રેન્જમાં દરેક જિલ્લાઓનું વાર્ષિક ઇન્સ્પેક્શન રાખવામાં આવે છે. આ મહિનાની અંદર બનાસકાંઠા જિલ્લાનું વાર્ષિક ઇન્સ્પેક્શન રાખવામાં આવેલ છે. વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન ઓફિસ, ફાઇનાન્સ, વહીવટ, હેડક્વાર્ટર અને હેડક્વાર્ટરની અંદર પોલીસની parade, squad drill, platoon drill છે, મસ્કેટરી છે અને ઘોડાની એક્સરસાઇઝ છે, ડોગનો શો છે અને પોલીસની ચુસ્તી દુરસ્તી કઈ રીતની છે, સ્ફૂર્તિ કેવી છે, મોબ ડ્રીલ, પછી ડેકોઇટ ઓપરેશન હોય છે, ચેકપોસ્ટનું ઓપરેશન હોય છે, બિલ્ડિંગ ઓપરેશન હોય છે. એ દરમિયાન વિવિધ જે તાજેતરના વર્ષોની અંદર અલગ અલગ ચેલેન્જીસ જે રીતની આવે છે કે ટેરરાઇઝ ક્રાઇમ હોય, ઓર્ગેનાઇઝ ક્રાઇમ હોય, એના માટે પોલીસની પૂર્વ તૈયારી અને એની સ્ફૂર્તિ કેવી છે એ માપવા માટે ફિલ્ડની આ બધી એક્સરસાઇઝો હોય છે. આ દરમિયાનમાં ક્રાઇમ કોન્ફરન્સ છે, ઓફિસ એડમિનિસ્ટ્રેશન છે, એલઆઈબી છે, પાસપોર્ટ છે, ટ્રાફિક છે, એની કામગીરીનું પણ મૂલ્યાંકન કરવામાં આવે છે. ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરી ગુનાઓની કેટલી વધઘટ થઈ છે, ગુનાઓને કેવી રીતે કાબૂમાં લઈ શકાય અને ગુનાઓ ડિટેક્ટ કેવી રીતે કરવા અને એનાથી પણ વિશેષ ગુનાઓ બનતા અટકે, પ્રિવેન્શન એ કઈ રીતે થઈ શકે એની ચર્ચાઓ અને સૂચનો કરવામાં આવતા હોય.
પાલનપુર પોલીસ હેડક્વાર્ટર ખાતે ચાલતી કેન્ટીનમાં આઈજીના હસ્તે કેશલેસ પદ્ધતિની શરૂઆત કરવામાં આવી હતી, જે પ્રસંગે જિલ્લા પોલીસ વડા નીરજ બડગુજર પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે પોલીસ હેડક્વાર્ટર ખાતે મહેરબાન આઈજી સાહેબનો વાર્ષિક ઇન્સ્પેક્શનના જે કાર્યક્રમ છે, એના દરમિયાન પાલનપુર પોલીસ હેડક્વાર્ટરમાં જે પોલીસની જે કેન્ટીન છે એ ચાલે છે, એમાં આપણે મહેરબાન આઈજી સાહેબના હસ્તક જે કેશલેસ કેન્ટીનના જે શુભારંભ કરવામાં આવ્યો અને સાહેબના હસ્તકે સૌથી પહેલી જે કેશલેસ ખરીદી છે એની શરૂઆત કરવામાં આવી. અને આજે બનાસકાંઠા જિલ્લામાં જે કેશલેસ જે છે પોલીસને એની જે તાલીમ અપાવી છે અને કેટલાક પોલીસને એમાં આવવા માટે જાગૃત કર્યા છે. અને આ કેન્ટીન પણ કેશલેસ થવાથી વધારે ઉપયોગ કરશે અને રોજબરોજની ને અને જે વસ્તુઓ છે એને અહીંયાથી ખરીદી કરે છે, એને પણ પોતાના કાર્ડથી એ કરી શકશે અને એના ફેમિલી મેમ્બર પણ એના ઇસ્તેમાલ કરી શકશે. અને આનાથી જે પોલીસ પરિવાર છે, પોલીસ લાઇનના સભ્યો છે, એને ખૂબ જ ફાયદા થશે અને એની સમય પણ બચશે.
નિલેશ પટેલ સાથે ભીખાલાલ પ્રજાપતિનો રિપોર્ટ, પાલનપુર.